જાડો ભુવાજી આવો રાડો હું બેહું.
બેહો ઘડી ગેડો તાર.
ના મોને તો ઝાટકો લેવરાવ થોડો વેલજી.
હા, રેડી.
લાવો.
આ વારા ફરતી વારો બોધ્યો એમ ને?
ભુવાજી છે અમારા, ભરતન છે મારા.
એટલે બર્ધન છે
એવું એમ?
ઓય
બળદિયો?
લે, બળદિયો નહીં, ભરતન છે, ભરતન.
બર્ધન છે એમ ને.
ઓય
હવે પેલાના જમાના મને અકબર ના હતા ઈ બિરબલ ના આલ્યા તમારા પ્રધાન.
હા, એ અકબર ને બીરબલ હતા ને એવું જ આ રાજા પેલા નથી ભરતન હતા.
હા, એવા ને એવા. હા, એવા એવા. હા હા, રેડી.
આ રેડી એમાં મારા ભરતન કહેવાય અમારા.
એટલે પપ્પુ બટી તને ઊંઘ તો નથી
હા
હે હે ભુવાજી, આ ઠગરિયું કરે છે, થોડાક ઉલાડું, થોડાક
આવતી ને? હોવે પાછ.
ઉલાડી
ઉલાડું તાર માતાનું કહું કે ઉલાડી ઉલાડું.
ઉલાડી મેં
તમે શાંતિ રાખો, મને ધૂણવા દો ખાલી.
એટલે સોપલા વેડા કર્યા વગર તમે હાર્યું કરો ને.
એ તારે લ્યો આ વેણ આલજી સેન જુઓ,
દસ વેણ છે
હાલો છે હેડો.
છે વેણ છે.
લાવો તારે ઘડી ઘણો ઠેકડો ભરાવું તો તમે.
ભુવાજી એક વાત કહું, મને આ ભુવન કોક દમ લાગે બોલો.
એવું એમ?
પેલી કલમ તૂટી નહીં ને એટલે દમ લાગે.
હા, એ તો મારો ભરતન છે. આ જુઓ, આ મારો રૂમાલ જો ઉધી આવ્યો એના માથામાં ના નાખે ને તો ઉધી એને માતા ના આવે.
એવું એમ?
ઓય
હારું હેડો.
માં હળવે આવજો, મારે ઘરમાં છોકરા ઊંઝો માં.
હા એટલે વેલજીભાઈ,
હો
જો તમારે દુઃખ મટાડવું હોય ને તો હું કહું એમાં મોનજો, અને હાસું હોય તો હાસું કહેજો.
હોય હો.
હું તો પડસો આયા વગર રહેતો નથી.
ના ના, અમે ઉભા રહ્યો છે ને.
જો આ વેણ, આ વેણ થાય હું કોક કહું
હા છે છે કો.
વેણ છે હોય,
છે. અરે તમારા કાકાને તમે ખૂબ હેરાન કર્યા
અને વાત જ જવા હાલો.
કર્યા તા,
એટલે માર્યા નહીં એટલું બાકી રાખ્યું બોલો.
એમાં તમને કહેવા તા તમે કહેતા નથી.
પણ હવે મારું પેલું અસર તો કોઈ મારે છે આવું કહો, જેમ કે મેં તો દૂધના લોટા ભરી આલ્યા છે,
તમે
વાત હા ત્યાં તો શાહમાજીને દુધાણ્યા છે.
તો આ તો મને કહે કે તમે હેરાન કર્યા છે.
હેરાન કર્યા એટલે તમે એટલે આ બે
એટલે એ મારું ખોટું નામ ના લઈશ તું.
એટલે કોયા કરતા બધા કરતા મોટો છું ને ખોટો જ હું હતો.
એટલે પણ તેમ જ તાર સપનું હોય ને એકલા ના આવે છે, ચમ તમને બેન નથી આવતું?
તમે હેરાન નથી કર્યા, પણ તમને કોઈ કહી નથી શકતા. કહેવા જાય પણ અટકાઈ જાય છે કે તમે આ બેન કહી દો છો.
મારે પણ એની મોરે ના થવરાય, એ તો જતા રહ્યા. મારે તો ચીરે મોરે આર્યા છે હવે.
હાચી વાત.
એટલે આ ભુવાજી સોખું જી જેવું તમે તાર હોય કો પરો. રેડી
મારે તો એટલું કેવું છે કે આ વધાવો થાય તો કહું.
વેણ છે.
બેન બે ચાર વેણ છે એટલે.
તો હવે મારે કોઈ કહેવું નથી. તેમાં ભાઈ હવે તમે બેહો,
એટલે ભુવાજી આવતા રહેજો હડો.
મારો હોય નિશર થાય હોય.
એવું છે એમ?
શું કરે કે કોમ ને કોમ શું કરો એટલે તમે
કશું વાંધો નહીં. એટલે ભાઈ તો આમાં રહેવાનું એવું ભુવાપણીમાં.
એટલે હા સડે છે એટલે.
એવું એમ?
હા તો ચને સડે ને પછી ચન ના સડે તો ચને ખબર નહીં. હા ભેમા ભાઈ તેમાં
હું હવે જુઓ મારી વાત ભાઈ,
હા હા
બાધા પાડું છું હું તમારી.
હા હા
રેડી? હા, હું જેટલા દાડા બાધા આલું એટલા દાડા સુધી તમારો કાકો તમને જે સપનામાં આવીને કેવું કહી જાય પછી મને બોલાવજો. રેડી?
પણ કેસ ખરે ને
ને ભાઈ વિશ્વાસ રાખશો તો કી છે વેલજી ભાઈ, વિશ્વાસ રાખશો તો કી છે.
હા, રેડી.
રેડી?
વાત એક મિનિટ ઉભા રહો, ઉભા રહો. પેલું કોક ધોળા માટલાનું તમે કહેતા હતા, એ શું કહેતા હતા?
તો એ હું કહીશ, પેલી આ બાધા લ્યો તમે.
હોભળો ભુવાજી એક મિનિટ, તમે જો હાસા ભુવા હોય અને આ અમારું દુઃખ હાસું મટાડતા હોય તો હું થી જ ઘરેથી લઈને આવ્યો છું, મારા ખીચામાં ચી જ છે કઈ જો હડો તો હું હાસા માનો તમારે.
ના ના,
એટલે તમે અમને પારખા લેવા બોલાયા છે એમ ને?
પારખા નહીં, આ જે છે કેવું પડશે તમારે, એમને એમ તો અમે શું ખબર પડશે?
મારી માની છો કે આ તો કેવું જ પડે તમારે.
એ તમારું અભળવું જ છે ને?
હા વાભળવું છે.
એટલે કે છે કે છે અને તમારે જે જીદ આવી ને એ લાઈન બેહો.
એટલે તીજ તો છે અમારા, આ શું નામ અમારા ભમરા ભાઈ પાસે.
કેવડાવું છે ને તમારે?
હવે
હે મોન છો?
મોનસા વાળે તીજ આવશે.
કહીશ તો મોન છો ને?
મોન છે મોન છે.
એ હા
એટલે ભાઈ થાક ના છોડી જીત કહેવાની છે
પોસ સણા લઈને આવ્યા છો, કાસા સણા પોસ.
તો એમ કહો કે તારે હું લઈને આવ્યો છું.
કાઢો ખીચામાંથી કાઢો.
સાથી હાસી હાસી મરાઈ ના શકે.
એટલે હુએ હુએ
તો
આ રહ્યા તો
લા પજે પડો, એ એ નમી પડો.
મોન્યો મોન્યો ઓ ભુવાજી મોન્યો મોન્યો.
એટલે પણ હું તો મારા કાકાને પગે નહીં પડે ને પગે પડું કહો.
કો હવે કો.
પારખા લેવા દે હતી.
ના બાપુ, બાળકા નથી લીધા.
પહોંચે જ પહોંચતે હો.
બસ બસ, આ ખમ્યા કર મારી, ખમ્યા કર હવે.
આ તમારી ધીજ છે ને? કેટલા સણા છે?
પાંચ.
હે
કોણ ખાઈ જવા શીખશું?
ભુવાજી શિખર ઘોડો છે શું શિખર?
ધીજને ખાઈ ધીજને.
ભુવાજી કેવો તો કઈ ગયો હળો.
એટલે આ રીહમાં ગાધે શું?
તમે મારા પાલખા કરો છો લ્યા.
અમે મોની ગયા પણ બધું.
હવે ભેમા ભાઈ
એટલે શું ભેમા ભાઈ ભેમા ભાઈ કરો રા યાર તમે.
હશે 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 હશે.
શાંતિ રાખો.
હારું હારું, હવે રેડી મોની ગયા હો.
વેલજીભાઈ હબળો તાર વાત કહું. આ ધોળા માટલાનું હું કીધો તો ને, હે
તો કો. હા હા હા, હોય હોય.
જો પરસા અડવા મળ્યા જો.
ના ના, આઈડિયા આઈડિયા હો ભાઈ, આઈડિયા આઈડિયા.
આઈડિયા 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 આઈડિયા
તારે કોઈ કેવું હોય લ્યા?
તારે હવે બાધા નથી હાલતો, શોખ કરું છું. હબળો રેડી?
હા કો.
ઉભો થઈને કેવું છે, બેઠો થઈને નથી કેવું.
એટલે બેઠા બેઠા કોક યાર.
એટલે હું શું તમ તાર કોણ મને?
છે.
ઉભો થા. હબળો તાર વેલજી, તમારો કાકો તમને સપનામાં આવે છે ને, તમારી ઓછું ઉઘડી જાય છે, તો અત્યારે હું તમારી ઓછું ઉઘાડતો દઉં છું.
હા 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 હોવે, બોલો બોલો.
રેડી? એ ધોળું માટલું મેં કીધું ને, એ ધોળા માટલાની અંદર ધન છે,
એટલે એ
એ એ ભુવાજી બેહો બેહો.
ગોતજો તમે. હેલો.
એટલે
હું મારે
અલા ભુવાજી, ધન આ ધનનું કેતા જો કેતા જો.
એટલે એટલે ઘરે લઈ દઉં, એ ચા પાણી કરવા લઈ દઉં મારી માની છોકન. એ ભુવાજી અલ્યા બેહો બેહો.
હવે ના બે સામે જતું.
એટલે ભુવાજી અમારે બોલે તાજો માફ કરો.
એ ધનનું કેતા જો કેતા.
હે સતુરભાઈ,
હા,
ગોચ્છ જ છે હવે થોડું માટલું
એટલે આ ભુવાજીને તો ગમે એમ કરીને તમારે લાવવા પડશે પાછા.
એમ.
હવે મારું જ નહીં માનતા, પણ હવે લાવવા પડશે.
મારી માની છોકરના ભુવાજી હાસુ કઈ ગયા મને તો.
પણ આટલું બધું ધન ક્યાંથી લાવ્યા હતા કાકો? મને તો કોઈ દાડો કીધું નહીં.
પણ કાકે ચાક તો ચાક તો ભેગું કરીને હતાડ્યો છે આપણા ત્રણે હાથું.
પણ મને એમ છે કે આર્યું આપણા ત્રણેયના નસીબમાં હશે એટલે મારી ઓછી એકલાની ઉઘડી જાય છે.
હા હા, તો એમ કરો, હવે પછી હવે બોલાવજો.
હા હા, એવું કરો.
સારું હેડો.
આવો બેહો, ચા પાણી કરો.
ના ના, હવે અમે નીકળો,
મારે કોમ છે કરે હો.
હારું હેડો. હે હો હો, આવતું હો.
પણ તમારે બોલાવવા જ આવવા પડશે પાછા.
એ તો બોલાવી લઈશ.
સારું હેડો. હો.
મારી માની સોગન, આ તો એને સપનામાં આવ્યો આવ્યો એકલો એકલો ના લઈ જાય.
એટલે પણ ભુવાજી જા કરીને કેશે નહીં તો કરી છે લાવશે રહ્યા.
અને ફોન લાઈન નક્કી ભુવાન બોલાવીને પાછો આપણે કોક વેત કરવો પડશે, નકાર્યો એકલો એકલો ભુવા લાવીને પાછો લઈ જાય છે માટલું.
હારું હેડો, એ તો વેત કરશે. હેડજો.
આ મારું દિયોદર. હા.